ગીર સોમનાથ ચૂંટણી પ્રચાર પૂર્ણ કરી સોમનાથ મહાદેવના દર્શનાર્થે પહોંચ્યા ગૃહમંત્રી અમિત શાહ. સાંજની આરતીના દર્શન કરી ધ્વજારોહણ કર્યું. લોકસભાની ચૂંટણીનો પ્રચાર પૂર્ણ કરી દેશના સાથે તાલાળા તાલુકાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ તેમજ જૂનાગઢના સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા, ભાજપના કાર્યકર્તાઓએ પણ ગૃહમંત્રી અમિત શાહ અને પરિવારજનનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું. સાંજે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં પહોંચ્યા હતા. મંદિરમાં ગૃહમંત્રી પરિવારજનો સાથે સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવ્યા બાદ મંદિરના પંડિતો અને ઋષિકુમારોએ શ્લોક ઉચ્ચાર વચ્ચે ગંગાજળનો જળાભિષેક કરી ધ્વજા પૂજા અર્ચના કરી હતી. બાદમાં પરિસરમાં બેસી મંદિરના શિખર ઉપર ધ્વજારોહણ નિહાળી ધન્યતા પ્રાપ્ત કરી હતી.